ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. અને જો વચમાં આવી ગયા બ્લોગ બનાવતા બનાવતા. આજે મારા ઘેર મહેમાન આવે છે અને આવ્યો નહીં, એમને એમ ડાયરેક્ટ ગાડી લઈને નીકળી ગયો છું થોડું શાકભાજી લેવા માટે. અને ઘણા દિવસ પછી, મારા ખ્યાલથી 15 દિવસ પછી મેહોણા એન્ટ્રી મારી છે. આમ તો ઘેર કાલ આવી ગયો તો રાતે, પણ જો પહેલી 15 દિવસ પછી મેહોણાનું મોઢેરા ચોકડી જોવા મળ્યું. તો ચલો ફટાફટ આપણે બેબીના ડાયપર લેવાના હા, ડાયપર લઈ લઈએ, પછી શાકભાજી લેવાની હોય, છાશ દૂધ લેવાનું હોય, એ બધું લઈને ફટાફટ જઈએ ઘેર. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, આપણે આવી ગયા છે બેબીનું ડાયપર લેવા માટે. તો આ મેડિકલથી લઈ લઈએ ડાયપર. ચલો ફટાફટ. તો મિત્રો, આપણે ડાયપર ને બેબી બોર્નનું લૂછવાવાળું લઈ લીધું બે, અને આ ગાડી મૂકીને આ જો આ ગાડી મૂકીને હવે જઈએ શાકભાજી લેવા માટે. અને આપણી રાણી, રાણી કહો, મર્સડીઝ કહો, બધું આ એક જ છે અત્યારે તો, એ આ પડી. ચલો ફટાફટ આપણે મૂકી દઈએ અને આ થેલી લઈ લઈએ. શાકભાજી થેલીમાં જ લેવી પડશે. ફટાફટ થેલી લઈને લોક મારી દઈએ. તો ચલો ગાઈસ, હવે જઈએ શાકભાજી લેવા માટે ફટાફટ. ડુંગળી, બટાકા, મરચાં બધું લેવાનું હોય, ફટાફટ લઈને હવે નીકળીએ. છાશ દૂધ લેવાની હોય, છાશ દૂધ લેવાનું હોય, લેવાની નહીં, એ લેવાનું હોય. હવે ચલો ફટાફટ લઈને નીકળીએ આપણે. તો ગાઈઝ, આ શક્તિ કચરિયા પાકના તોહીથી આપણે જો પહેલી તો ચીકી લીધી અને 1 કિલો કચરિયું, એટલે ઊંધું થઈ ગયું, કચરિયું લીધું. તો ચલો ગાઈઝ, હવે જઈએ છે ઘેર. ચલો ગાઈઝ, ધીરે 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 ગાડી વાળીએ, ચમકો રિક્ષાવાળા આવે છે ગાય ઘા, કોઈ ના આવે તો ફટદઈને ગાડી કાઢ લઉં. તો ગાઈઝ, આપણે બધું ફાઇનલ લઈ લીધું છે ને હવે પહોંચ્યા છીએ નાગલપુર ટ્રાફિકમાં. હવે આ દિયોના હટ ગીતો ચાલુ હોય ગાડીમાં. તો ગાઈઝ, ફાઇનલી આપણે નાગલપુર, ફાઇનલી એટલે નાગલપુર પહોંચ્યા આવીએ. અને જો આ પબ્લિક ઘણી બધી વચમાં આવે હ, આ રાખવા આપણે ગાડી ચલાવી રાખવાની. હો હો ગાઈઝ, ફાટક થઈ ગઈ બંધ. હવે પોમ ગાડી આવશે, પોમ પોમ. આ બધી વસ્તુ પડી છે. અને ગરમી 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 એટલો થઈ ગયો કે જેની વાત છોડ દે, એટલી બધી ગરમી. હા, શી કે મને ગરમી લાગે છે, ગરમી એ ખબર પડતી નહીં. હેડો તમે પોમ ગાડી આવે તો તમને બતાવીએ હું. તો ગાઈસ, ફાઇનલી પોમ ગાડી આવી ગઈ છે. પોમ પોમ પોમ, આ જાય પોમ ગાડી, ટીંકા ટીકા. ડીઝલના ઓઇલની ગાડી છે, પેટ્રોલ લખેલું હ. ગાઈસ, અમારો ભોગટાળો જો, ભોગટો ચડાવીને બેઠો. હું આટલું બધું લાવ્યો ને ખાવાનું, તોય કે નહીં ખાવું, આ મન તે આ મન. એક તો આ બેઠી બેઠી પાછી ચડાવવા.
આઈ લાવી.
હા, તો પણ આટલું બધું ખાવાનું લાવ્યો હું.
તો હું લાયા તને વળી? હું ખાવાનું લાયા?
તો આ જલેબી લાવ્યો, કચરિયું લાવ્યો, પેલું એ લાવ્યો.
જલેબી ખાવા નહીં લાયા, જલેબી વેચવાની હોય.
કોને વેચવાની હે?
બા ઢોલ વગડા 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 કરવાનું.
આ આખી સોસાયટીને વેચવાની હે?
તો
તો હું તો 500 જ લાવ્યો, મોન કઈ લાવ્યો તો.
હું કિલો કીધી હતી.
હું ઓને કીધું તું જલેબી 500 ચાલશે, કહું ચાલશે, લેતા આવો.
તો તને કહેવું પડે ને કે સોસાયટી વેચવા માટે લાવવાની, આ લોકોને ખવડાવવા માટે નહીં લાવવાની.
પેલા લોકોને નહીં આલવી પડે.
તો હું એમના માટે જ લાવ્યો હતો. જોઈ ગઈ, આવું થાય. ગમે એટલું લાવો તોય કે આ ના લાવે, પેલું ના લાવે, પૂંછડું ના લાવે. હેડો. તો ગાઈસ, નેહા રિહોણી હતી. નેહાન કરતો તો નાસ્તો અને નાસ્તામાં હું ખાલી લઈ ગયો તો કચરિયું ફચરિયું લઈ ગયો તો એને નહોતું ભાવતું, તો એના માટે સ્પેશિયલ સમોસા અને ખમણ લેવા માટે આવ્યો તો. હવે સમોસા અને ખમણ લઈને પાછો ઘેર જવું. પપ્પા નેહા જબ્બર રી આવ્યો નાની નાની વાતોમાં. એની રી પાછી એની જે જીદ પકડે, જીદ પૂરી કરવાની પાછી આપણે. ઓહો, શું કરવાનું? જો આ સમોસા અને ખમણ લેવા માટે આવ્યો તું અને હવે જઉં છું પાછો ઘેર. ખા ખા નેહા ખા.
મને બાબા રોજ લાયેલા હરકેશે તો ખા ખા.
ઓ નેહા, ખો ખો. ખાઈ લીધું? ગાઈસ, અમારું ટીંગુ જોવા, એ ટીંગાનું ઊંઘવાની ટ્રીક. નેહા ઊંઘાળો. ઓ મારા ટીંગા, ટીંગુ ઊંઘાળો. હાલ ઊંઘ્યું તું, હાલ ઉઠ્યું. ટીંગાને ઊંઘાડી બેઠા બેઠા. હા, આ મેડમ હોય ઊંઘ્યા છે અમારા. મહેમાન મહેમાન આવીને કાંઈ જતા રહ્યા. હળિયા ઓળ જબ્બર ધમાકો થયો હતો, એ તમને બતાવવા જેવું નહોતું, એટલે મહેમાન જતા રહ્યા. હવે અમે અમારા ટીંગાને ઊંઘાડીએ બેઠા બેઠા. ચલો ગાઈઝ, આગળ મળીએ. તો ગાઈઝ, ખાવાનું ચાલુ થઈ ગયું અને વાગ્યા છે રાતના 8. શાક, શીરો, રોટલા, છાશ. ને આ ખાવા બેઠી હે. ને આનું દૂધ ગરમ થઈ ગયું, પાણી ગરમ થઈ ગયું. ચલો ફટાફટ ખાઈ લઈએ આપણે.